રવિવારે એક ફેબ્રુઆરી મહા મહિનાની માઘી પૂનમના દિવસે માત્ર આ એક લીંબુનો ઉપાય કરો ના ફેબ્રુઆરી મહા મહિનાની માઘી પૂનમ છે આ એ દિવસ છે જે શ્માસ માં આવતો સૌથી મોટો અને પવિત્ર દિવસ છે કારણ કે આ પૂનમ મહા મહિનાના રવિવારના દિવસે અને ફેબ્રુઆરી મહિનાના પ્રથમ દિવસે આવે છે અને તેનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે જો તમને થોડોક પણ સમય મળે તો એક ફેબ્રુઆરી મહા મહિનાની પૂનમના દિવસે માત્ર આ એક લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ આ માસની પૂનમ અને રવિવારનો સંયોગ ખૂબ જ ઓછો આવે છે એટલા માટે આ માઘી પૂનમના પવિત્ર દિવસે તમારે એક લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે અને તમે બધા જાણો છો કે પૂનમનો જો સૌથી મોટો ઉપાય હોય તો તે છે એક લીંબુનો ઉપાય છે તો મહામાસની પૂનમના દિવસે તમારે આ લીંબુનો ઉપાય અવશ્ય કરવો ઘણા લોકો એવા હશે જેમણે આ ઉપાય ન કર્યો હોય તમારી પાસે એક છેલ્લી તક બાકી છે જે રવિવારે પૂનમના દિવસે છે જો તમે રવિવારે પૂનમના પવિત્ર દિવસે ઉપાય કરી લો તો તમને ઉપાયનું એવું ફળ મળશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય એથી તમે આ ઉપાય એક વાર અવશ્ય કરી લેજો જેથી આ મોકો તમારા હાથમાંથી ન જાય અને તમને આ ઉપાયનું ફળ મળી શકે અને આ વિડીયો જોયા પછી આ ઉપાય સમજવા માટે તમારે બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નહીં પડે તો ચાલો ઉપાય શરૂ કરીએ જો આ મહામાસની પૂનમનો દિવસ એટલો ખાસ હોય છે એટલો મહત્વપૂર્ણ હોય છે એવું જોવામાં આવ્યું છે કે ક્યારેક મોટા મોટા પૂજા પાઠ અને અનુષ્ઠાથી પણ જે મનોકામના પૂર્ણ નથી થતી તે આ રવિવારે મહામાસની પૂનમના દિવસે એક નાનકડા ઉપાયથી જ તમારી મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો છે અને તેમને આ ઉપાયનું ફળ પણ અવશ્ય મળ્યું છે જો તમે પણ આ ઉપાય કરવા માંગો છો તો તમે આ ઉપાયને પહેલા સારી રીતે સમજી લો સાંભળી લો તે પછી કરો તમને આ ઉપાયનું ફળ અવશ્ય મળશે આ લીંબુનો એક એવો ઉપાય છે જે જો કોઈ વિશેષ દિવસે કરવામાં આવે તો તે વિશેષ દિવસનું ફળ તો આપણને મળે જ છે પરંતુ આપણે તે દિવસે આ ઉપાય કર્યો હોય તો તેનું પણ મોટું ફળ મળે છે અને ફળ ખૂબ જલ્દી મળે છે કારણ કે તમે આ ઉપાય ખૂબ જ મોટા અને વિશેષ દિવસે કરી રહ્યા છો તો ચાલો હવે ઉપાય વિશે વાત કરીએ પરંતુ તે પહેલા તમારે એ જાણવું જરૂરી છે કે આ પૂનમે લીંબુનો ઉપાય કયા સમય કરવો કોને કરવો અને કેવી રીતે કરવો તો ચાલો અમે તમને આગળ વિડીયોમાં એક એક કરીને જણાવીએ પરંતુ તે પહેલા આ વીડિયોના કોમેન્ટ બોક્સમાં તમારા કુરદેવીનું નામ જરૂરથી લખજો સાથે આ વિડીયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો તો ચાલો હવે જશે અને જે આ વીડિયો જોશે તેને આ લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ કારણ કે આ દિવસે માત્ર લીંબુના બીજનું પાંચ ખૂબ મોટો અને વિશેષ મહત્વ હોય છે જો આખા લીંબુનો ઉપાય કરવામાં આવે તો તે સોના પર સુહાગા જેવું થઈ જાય છે અને આ મહામાસની માઘી પૂનનો ખૂબ મોટો ઉપાય બની જાય છે તો હવે આ લીંબુનો ઉપાય કોને કરવો સૌથી પહેલા આપણે તે વાત જાણી લઈએ તો જુઓ ઘરની જે માતાઓ બહેનો હોય તેમાંથી કોઈ પણ એક માતા કે બહેન આ ઉપાય કરી શકે છે અને જો તમે ઈચ્છો તો તમારા ઘરના બધા સભ્યોને પણ ઉપાય કરાવી શકો છો જો કોઈ વ્યક્તિની પોતાની કોઈ મનોકામના હોય પોતાનું કોઈ દુઃખ કે સમસ્યા હોય જે પોતાના માટે કરવા માંગે છે તો તે આ ઉપાય પોતે પણ કરી શકે છે બાકી જો ઘરમાંથી કોઈ એવું છે જે પોતાના આખા ઘર પરિવારની સુખ શાંતિ માટે ઉપાય કરવા ઈચ્છે તો તે પણ કરી શકે છે તેમાં કોઈ સમસ્યા નથી તે પછી જે આગળનો સવાલ આવે છે તે છે કે આ ઉપાય આપણે કયા સમયે કરવો સવારે કરવો કે સાંજે તો જુઓ આ ઉપાય તમે સાંજે પ્રદોષકાળમાં કરી શકો છો હવે જો તમે પૂછો કે ઉપાય તમે સાંજે કરશો તો વધુ સારું રહેશે એટલે કે સાંજે છ વાગ્યાથી રાત્રે બાર વાગ્યાની વચ્ચે તમે આ ઉપાય કરી શકો છો તેમાં કોઈ મુશ્કેલી નથી તો જુઓ સૌથી પહેલા ઉપાય માટે શું કરવાનું છે एक लीला लींबू तमारा जीवन माथी तमाम शत्रुओ नो सफायो करी अने सको शत्रुओं के दुश्मनों क्यारे तमने पाड़ वड़ी ने जोशे पर नहीं जो तमे एक लीला लिंबू नानकडो उपाय कर लो જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી દુશ્મનોથી ખૂબ પરેશાન થઈ ગયા હોય અથવા જેમના પર શત્રુઓએ ઘણું કરાવ્યું હોય તો એવું સમજી લો કે જે પણ બંધન વાર કે તાંત્રિક ક્રિયાઓ તમારા શત્રુઓએ કરાવી હશે જો તમારા દુશ્મનોએ કોઈ રીતે તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કર્યો હોય તમને પરેશાન કરતા હોય કોઈ દુઃખ કે કષ્ટ આપતા હોય તમારી સંપત્તિ પર તમારા વ્યાપાર પર તમારી દુકાન પર તેમની ખરાબ નજર હોય તો સમજી લો કે એક લીલું લીંબુ લઈને નાનકડો ઉપાય કરશો તો જે શત્રુઓ તમને પરેશાન કરી રહ્યા છે તેમની બધી અકડ નીકળી જશે જો તમે આ લીલા લીંબુનો ઉપાય સાચી રીતે કરી લો તો જુઓ ઉપાય સંપૂર્ણ રીતે સમજો સાચી રીતે સમજીને ઉપાય કરશો તો એકસો એક ટકા ઉપાય કામ કરે છે અને જે તમારા દુશ્મનો કે શત્રુઓ છે તેમનો સંપૂર્ણ સફાયો થઈ જાય છે આવો ઉપાય આજે અમે આ વિડીયોમાં લાવ્યા છીએ જેમાં તમારે કોઈ પૈસા ખર્ચવાના નથી માત્ર એક લીંબુથી ઉપાય કરવાનો છે તો જુઓ સૌથી પહેલા તમારે એક લીલું લીંબુ લેવું પડશે હવે આ ઉપાય ગુપ્ત શક્રુઓ માટે પણ છે અને તે દુશ્મન માટે પણ છે જે સામેથી તમારા પર હુમલો કરી રહ્યો છે તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યો છે તમારું નુકસાન કરી રહ્યો છે તે શત્રુઓ પણ પરાસ્ત થઈ જશે અને જે તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે કારણ કે ગુપ્ત શત્રુઓ હોય છે તેમનું નામ નથી ખબર હોતું ન તેમનું સરનામું ખબર હોતું ન એ ખબર હોતું કે કેટલા શત્રુઓ છે કારણ કે તેઓ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને ખબર નથી પડતી ખૂબ ઓછા લોકો એવા હોય છે જે જાણી જાય કે હા કોઈએ કંઈક કરાવ્યું છે તેમ છતાં તેઓ એ નથી જાણી શકતા કે કયો વ્યક્તિ એવું કરાવી રહ્યો છે આ ખૂબ મુશ્કેલ છે જાણવું પરંતુ જો તમને તમારા દુશ્મન નું નામ નથી ખબર તમારું દુશ્મન ક્યાં રહે છે એ પણ નથી ખબર કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યું છે એ પણ પણ નથી ખબર તો ઉપાય કરો કારણ કે જે જે દુશ્મન છે છે આ ઉપાય કરવાથી જોશો કે તે તરત જ તમારા જીવન માંથી દૂર થઈ જશે અને તેનું કરાવેલું પાંચ ના દૂર થઈ જશે જે પણ તમારા પર કરાવ્યું હશે તમારા વ્યાપાર પર કરાવ્યું હશે કારણ કે ઘણી બધી બંધનવારની ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે ઘણા તાંત્રિકો પાસે જઈને અને બીજી ઘણી જગ્યાએ જઈને લોકો સાથે ઘણું ખોટું કરાવે છે પરંતુ તમે વિશ્વાસ રાખો આ ઉપાય કરવાથી જેટલી પણ એવી ક્રિયાઓ હોય તે બધી કપાઈ જાય છે અને આ ઉપાય કરવાથી ઘરે બેસીને તમારા શત્રુઓ દૂર થઈ જાય છે એટલે કે તમારે ક્યાંય જવાની જરૂર નથી તો ચાલો ઉપાયની વાત કરી લઈએ જો તમારે એક લીલું લીંબુ લેવું એકદમ લીંબુ હોવું જોઈએ તમે જોયું હશે કે ક્યારેક લીંબુ પર નાના નાના ડાઘ હોય છે અથવા લીંબુ થોડું ખરાબ હોય છે પરંતુ તમે ઉપાય માટે ક્યારે ખરાબ લીંબુ ન લેતા એકદમ સાફ લીંબુ લેવું અને પીળું લીંબુ પણ આવે છે પીળું લીંબુ તમે આ ઉપાયમાં બિલકુલ ન લેવું લીલા રંગનું જ લીંબુ લેવું એટલે કે કાચું લીંબુ લેવું તેની સાથે તમારે એક કાળા રંગની પેન લેવી પેન કોઈ પણ લઈ શકો છો તમારા ઘરમાં ગેલેરી હોય જ્યાં ઉપાય કરો અને તમને કોઈ ખલેલ ન પહોંચે ભલે ઉપાય વિશે બધાને ખબર હોય તેમ છતાં તે સમયે કોઈ તમને ખલેલ ન કરે આ રીતે તમારે ઉપાય કરવો તો જુઓ સૌથી પહેલા લીંબુનું શું કરવું લીંબુ હાથમાં લેવું અને કાળા રંગની પેથી આ લીંબુ પર તમારા તમારા શત્રુનું નામ નથી ખબર એ પણ નથી ખબર કે કેટલા શત્રુઓ છે તો ફક્ત તમે લીંબુ પર શત્રુ લખી દો જ્યારે તમે ફક્ત શત્રુ લખો છો ત્યારે તમારા બધા દુશ્મનો બધા શત્રુઓ પરાસ્ત થઈ જાય છે બધાનો સફાયો થઈ જાય છે લીંબુ પર ફક્ત શત્રુ લખો અને તેને કાળા કપડામાં રાખી દો શત્રુનું નામ લખ્યા પછી કાળા કપડામાં રાખી દો અને ત્રણ વાર બોલો મારો શત્રુ પરાસ્ત થાય મારો શત્રુ પરાસ્ત થાય મારો શત્રુ પરાસ્ત થાય તે પછી તમારે શું કરવું કાળા કપડામાં આ લીંબુ રાખીને તેને બાંધી દેવું ઓટલી જેવું બનાવી લેવું અને જ્યાં ક્યાંય તમને થોડી માટી દેખાય તમારા ઘરની બહાર ક્યાંય તમને લાગે કે હા અહી કાચી માટી છે અહીં ખોદકામ થઈ શકે ત્યાં નાનકડો ખાડો કરી લો ઘરમાંથી કોઈ વસ્તુ લઈ જાઓ અને તે ખાડામાં આ લીંબુ રાખી દો અને માટી સારી રીતે ઢાંકી દો જેથી લીંબુ બિલકુલ દેખાય નહીં આ ઉપાય સાંજના સમયે કરવાનો છે એટલે કે જ્યારે સૂરજ ડૂબી જાય તે પછી કોઈ પણ સમયે તમારે આ ઉપાય કરવો સૂરજની રોશનીમાં આ ઉપાય ન કરવો આ ઉપાય કરો અને જ્યારે તમે આ લીંબુને સંપૂર્ણ ઢાંકી દો તમારે ઘરે આવી જવું પાછળ વળીને ન જોવું ઘરે આવીને હાથ પગ ધોઈ લેજો અને તમે તેટલા શત્રુઓ હોય તેમનો સંપૂર્ણ સફાયો થઈ જશે તેમણે જે ક્રિયાઓ તમારા પર કરાવી હશે તાંત્રિક ક્રિયાઓ કે કોઈ જાદુટોણા બધું દૂર થઈ જશે આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ માત્ર અને માત્ર એક જ્વાર ઉપાય કરવો છે અને એક જ્વાર ઉપાય કરવાથી શત્રુનો સંપૂર્ણ સફાયો થઈ જશે બધા શત્રુઓ પરાસ્ત થઈ જશે બધા દુશ્મનો તમારી સામે નતમસ્તક થઈ જશે તમારી સામે હાથ જોડીને માફી માંગવા મજબૂર થઈ જશે એટલે કે તમારું કંઈ નહીં બગાડી શકે તો જુઓ લીંબુ એ સામાન્ય નથી હોતું લીંબુમાં એવી શક્તિઓ હોય છે જે તમારા દુશ્મનોને શત્રુઓને જડમૂરથી ખતમ કરી શકે છે તમે જોયું હશે કે જ્યારે પણ લોકો પોતાનો વ્યાપાર શરૂ કરે છે કે જે બિઝનેસ કરે છે દુકાન ખોલે છે નાનો મોટો વ્યાપાર કે કામ કરે છે ત્યાં લીંબુ અને મરચું અવશ્ય લગાવે છે કારણ કે લીંબુ અને મરચું તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ પણ કરે છે કારણ કે જ્યારે તમે લીંબુ અને મરચું તમારા ઘરના દરવાજે કે દુકાન પર લગાવો છો તો તેનાથી ક્યારે તમારી દુકાનને નજર નથી લાગતી ખરાબ નજરને બહાર રોકી દે છે ઉપરાંત લીંબુ શત્રુઓથી છુટકારો અપાવવા અને દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ ઉત્તમ છે તો ઉપાય જરૂર કરો તમને ફાયદો અવશ્ય થશે હવે આપણે બીજા વિશેષ ઉપાયની વાત કરીએ જો આ ઉપાય તમારે તુલસીજીના છોડની પાસે કરવાનો છે તમારા ભાગ્યનો ઉદય કરવા માટે જો તમારા ઘરમાં ધનસંપત્તિની સમસ્યાઓ હોય કર્જની સમસ્યા દિવસે દિવસે વધતી જતી હોય ખતમ નથતી હોય ઘણી પરેશાનીઓ હોય તો તમારે આ ઉપાય કરવો જોઈએ જો શું કરવું ખૂબ ધ્યાથી સમજો તમારે ફક્ત તાંબાના પાત્રમાં પાણી લેવું તે પાણીમાં એક ચપટી હળદર નાખવી અને સાથે એક ગટો લેવો આ ઉપાય ફક્ત એક ફેબ્રુઆરી રવિવારે મહા મહિનાની માઘી પૂનમના દિવસે કરવો જો તમને લાગે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી ભાગ્યનો સાથ નથી મળી રહ્યો તો તમે આ ઉપાય રવિવારે માઘી પૂનમ ના દિવસે અવશ્ય કરી શકો છો આ તાંબાના પાત્રમાં હળદર નાખવી અને એક ગટો નાખવો હવે તમારે તુલસીજીની પાસે જવું જ્યારે તમે પાણીના પાત્રમાં હળદર નાખો ત્યારે તમારે કોમ નમો ભગવતે વાસુદેવાય નો અગિયાર વાર જાપ કરવો પછી હળદર નાખવી જ્યારે તમે કમળગટો નાખો ત્યારે ઓમ શ્રી નમઃ અથવા ઓમ મહાલક્ષી નો જાપ કરતા એક કમળગટ્ટો નાખવો કરવો કમળગટ્ટો અને હળદર બંને હોવું જોઈએ કમળગટો મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુના નિમિત્તે નાખવી આ પાણીને તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવું ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરતા આ નાનકડો ઉપાય કરવો ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ હોય તે બધી દૂર થાય જો કર્જની સમસ્યા હોય તો એવી પ્રાર્થના કરવી કે તે દૂર થાય એવી કામના કરતા ઉપાય કરવો તો જો આ બીજો ઉપાય થઈ ગયો જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો રવિવારે મહા મહિનાની માઘી પૂનમના દિવસે ફક્ત એક જ વાર કરવો હવે જે કમળકટો છે તેની તુલસીજીની પાસે જ રહેવા દેવો તેને ઉપાડવો નહીં જો ઈચ્છો તો તમે તુલસીજીની પાસે જ કમળ કમળગટ્ટો ગાંઠ આપી દો તે પાંચ ન ચાલશે આ રીતે તમારે આ ઉપાય કરવો હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ ધ્યાન રાખો આ બીજો ઉપાય તમારે તમારા ઘરમાં જ કરવો બહાર ક્યાંય કરવા ન જવું જો ઘરમાં તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો છો હવે આપણે ત્રીજા વિશેષ ઉપાયની વાત કરીએ ભાગ્યનો સાથ મળે તો ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવું ખૂબ જરૂરી છે તેથી હું તમને એક ખૂબ જ ખાસ ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે છે પીળા ચોખાનો થોડા અક્ષત લેવા જો તમને લાગે કે તમને કોઈ પણ બાબતમાં સફળતા નથી મળી રહી ભાગ્યનો સાથ નથી મળી રહ્યો તો પીળા ચોખા લેવા પીળા ચોખા કેવી રીતે કરવા અગિયાર ચોખા લેવા સાબુત તેમાં પીળું ચંદન મેળવી દેવું અને ચોખાને પીળો રંગ કરી દેવો સાથે ઉપાય કરી શકો છો હવે તમારે શું કરવું ભગવાન શિવના મંદિરમાં જવું જે એક બિલીપત્ર છે તે માતા અશોક સુંદરીવાળી જગ્યાએ અર્પણ કરવું દંડીનો ભાગ જલાધારી તરફ હોવો જોઈએ તે રીતે બિલિપત્ર અર્પણ કરવું જ્યારે બિલિપત્ર અર્પણ કરો ત્યારે મહાદેવનું નામ લેવું હવે જે ચોખાના દાણા છે જે અક્ષત લાવ્યા હો તે ભગવાન શિવના શિવલિંગ પર અર્પણ કરવા જ્યારે અર્પણ કરો ત્યારે ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો તો આ રીતે અર્પણ કરવો અને છેલ્લે એક લોટો પાણી ધીમે ધીમે પાતળી ધારથી ઓમ નમઃ શિવાયનું સ્મરણ કરતા અથવા શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા અર્પણ કરવું આ ઉપાય ફક્ત અને ફક્ત એક ફેબ્રુઆરી મહા મહિનાની માઘી પૂનમના દિવસે કરવામાં આવે છે અને આ ઉપાય ખૂબ જ પ્રભાવશાળી છે ધ્યાન રાખો હળદરનો ઉપયોગ ન કરવો ચોખાની પિયો કરવા માટે ફક્ત પિયો ચંદન જ હોવું જોઈએ આ ઉપાય જે પણ કરે છે તેના જીવનનું બધું અંધકાર દૂર થાય છે તેને સફળતા મળે છે બૃહસ્પતિ મજબૂત થાય છે ભાગ્યનો સાથ મળવા લાગે છે તો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય તો આ ને લાઇક કોમેન્ટ કરજો